કેમ છો મિત્રો? રૂપલની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ઇઝી અને ક્વિક રેસીપી બનાવીશું, ફરાળી Gulab jambu, જે ગૌરી વ્રત માટે સ્પેશિયલ છે અને આપણે માવામાંથી જ બનાવીશું. આની અંદર આપણે કોઈ પણ બેકિંગ સોડા કે બેકિંગ પાવડરનો ઉપયોગ કરવાનો નથી. તો ચાલો હવે આપણે Gulab jambu, ફરાળી ગુલાબ જાંબુની ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એની માટે મેં અહીંયા એક ખાંડ લીધી છે, દૂધ છે, જે ફરાળી તૈયાર લોટ આવે છે એ છે અને આ આપણો ઘરનો જ બનાવેલો મોળો માવો છે. તો ચાલુ કરીએ રેસીપી આપણે ફરાળી Gulab jambu બનાવવાની. તો એની માટે આપણે પહેલાં ચાસણી બનાવી લઈએ. તો અહીંયા મેં એક વાટકી ખાંડ લીધી છે, એક જ વાટકી આપણે પાણી લઈ લઈશું. આ ચાસણીને આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી ઉકાળીશું. અહીંયા આપણી ચાસણી તૈયાર થાય ત્યાં સુધી આપણે માવાને છીણી લઈશું. આ રીતે આપણે છીણી લેવાનો માવો, એટલે એની કણી ન રહી જાય અને એકદમ આપણો લોટ સ્મૂથ થઈ જાય તૈયાર Gulab jambu બનાવવા માટે. અહીંયા આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. ચાસણીની અંદર તમારે ઇલાયચી કે કેસર નાખવું હોય તો તમે નાખી શકો છો. મેં અહીંયા ચાસણીને પ્લેન જ રાખી છે. હવે આપણે ચાસણીને બંધ કરી દઈશું અને આ બાજુ આપણે ગુલાબજાંબુનો લોટ બાંધી દઈશું. હવે આ માવો જે આપણે છીણીને રાખ્યો છે એની અંદર આપણો જેટલો લોટ ઉમેરાય, 1 ચમચી 2 ચમચી એ પ્રમાણે આપણે લોટ ઉમેરીશું અને માવો અને આ લોટ બંને હાથ વડે મિક્સ કરી લઈશું. આ ફરાળી લોટ છે, જે બજારમાં આપણને તૈયાર ફરાળી લોટ મળે છે એ મેં લીધો છે. હવે એની અંદર આપણે દૂધ ઉમેરીશું, જેથી આનું સરસ બાઇન્ડિંગ આવી જાય. આ લોટને આપણે સારી રીતે મસળી લઈશું, જેથી આપણે બોલ બનાવીએ જ્યારે ગુલાબજાંબુના તો અંદર ક્રેક ના આવે. આ રીતે માવો અને ફરાળી લોટ મિક્સ કરી લેવાનો.
અહીંયા આપણો લોટ તૈયાર છે. Gulab jambu તળવા માટે આપણે અહીંયા મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કરીશું. તેલમાં પણ તળી શકાય છે અને ઘીમાં પણ તળી શકાય છે. અને આપણે મીડિયમ ફ્લેમ પર રાખીશું એટલે તેલ બહુ ગરમ ના થઈ જાય. ત્યાં સુધી આપણે અહીંયા એક જ સરખા Gulab jambu બને એ રીતેના લુવા પાડી દઈશું. અને આ રીતે આપણે એને હાથ વડે ગોળ વાળી દઈશું. આ રીતે મેં અહીંયા ગોળી વાળીને તૈયાર કરી લીધી છે અને અહીંયા આપણું તેલ પણ થઈ ગયું છે. મેં અંદર જરાક લોટ નાખ્યો તો એ ઉપર આવી ગયો છે. હવે આપણે આ ગુલાબ જાંબુને તળી લઈશું. એને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર જ તળવાના છે, જેથી બહુ કાળા ના થઈ જાય. આ રીતે બબલ્સ આવે અને થોડાક ઉપર આવે એટલે આપણે એને ઉલટ પુલટ કરી અને ગોલ્ડન બ્રાઉન કલરના તળી લઈશું. આ રીતે આપણા Gulab jambu સરસ રીતે તળાવા લાગ્યા છે અને ગોલ્ડન કલર આવી ગયો છે, પણ હજુ પણ આપણે થોડાક એને ડાર્ક કરી લઈશું અને પછી તરત જ ચાસણીની અંદર લઈ લઈશું. આ ગુલાબ જાંબુમાં માવો વધારે હોવાથી તેને તળાતા બિલકુલ વાર નથી લાગતી અને એકદમ સરસ રીતે અંદરથી શેકાઈને તૈયાર થઈ જાય છે. હવે આ Gulab jambu તૈયાર થઈ ગયા છે, એને આપણે ચાસણીમાં લઈ લઈશું. આ આપણી ચાસણી જે તૈયાર કરીને રાખી હતી એની અંદર હવે આપણે ગુલાબ જાંબુને એડ કરી દઈશું.
અને ચાસણીમાં ડૂબે એ રીતે આપણે એને ચમચી વડે હલાવી લઈશું. 10થી 15 મિનિટ સુધી આપણે આ ગુલાબજાંબુને ચાસણીમાં રહેવા દઈશું, જેથી કરીને ચાસણી પી અને Gulab jambu એકદમ સરસ ફૂલી જશે. અહીંયા આપણા ગુલાબજાંબુએ ચાસણી પી લીધી છે અને હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણા ફટાફટ બની જતા ફરાળી Gulab jambu અને દીકરીઓ પણ ખુશ થઈ જાય અને સારી રીતે ફરાળમાં ખાઈ શકે એવા ઇન્સ્ટન્ટ Gulab jambu બનીને તૈયાર છે. તો તમે આ રેસીપી તમારા ઘરે ચોક્કસથી બનાવજો અને તમારા અનુભવ મારી કમેન્ટમાં શેર કરજો. આવજો.